જય હિન્દ દોસ્તો, આજ સવારે મેં એક પોસ્ટ મૂકી હતી કે આજ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધીમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ સાથે વાતચીત કરવાની છે. તો તમારા જેટલા પોલીસ ભરતીને લગતા પ્રશ્ન હોય તો તમે તે અત્યારે કમેન્ટમાં જણાવો. હું તમારા પ્રશ્નને ત્યાં રજૂ કરીશ અને પ્રશ્નના જવાબ લેવાની કોશિશ કરીશ. તો દોસ્તો, ઘણા બધાએ પ્રશ્ન પૂછ્યા હતા અને ઘણા બધા એટલે કે ચોસઠ જેટલી કમેન્ટો આવી ગઈ હતી અને બીજી કમેન્ટો અલગ બીજા વિડીયોમાં થ્રુ પણ હતી અને ઘણા ખરા પ્રશ્ન તો એક જ હતા, એક એટલે કે એક સરખા હતા, જેવા મેં ચારથી પાંચ પ્રશ્ન પૂછ્યા છે કે ચારથી પાંચ પ્રશ્ન કયા છે તો તમને જણાવી દઉં. તો પહેલો જ અત્યારનો પહેલો જ પ્રશ્ન હતો બધાયનો કે દસ માર્કનું ગદ્યાર્થ ગ્રહણના સ્વરૂપમાં જે ગુજરાતી વ્યાકરણ પૂછ્યું છે તેનું શું થયું, એટલે કે એનું કંઈ થાય એવું છે? ગુજરાત ભરતી બોર્ડ દ્વારા એનો પણ જવાબ આપવામાં આવ્યો છે. તો બીજો પ્રશ્ન પૂછ્યો હતો કે બંને પાઠમાં ચાલીસ ટકા જરૂરી છે, તો શું કોઈ વિદ્યાર્થીને એક જો ભરતીમાં બાર હજાર જગ્યા હોય ને બાર હજાર જગ્યા પૂરી ના થાય તો આ ચાલીસ ટકાનો એરિયો એટલે કે જે ચાલીસ ટકાનું થોડુંક ઓછું જઈ શકે, એટલે કે ચાલીસ ટકા જેને ન થતા હોય એને એક બે માર્કથી રહી જતા હોય તો મેરિટમાં તે સ્થાન પામી શકે, એવો પણ પ્રશ્ન હતો, તે પણ પ્રશ્ન પૂછ્યો છે. પછી ત્રીજો પ્રશ્ન એ પૂછ્યો કે જે સીસી, એમસીસી અથવા એએમસી, બીએમસી વગેરે જે ભરતી પ્રક્રિયા અત્યારે ચાલુ છે, જેમાં અમુક વિદ્યાર્થી પોલીસ ભરતીની પરીક્ષા આપીએ છે તે વિદ્યાર્થી એમાં પણ હશે, તો એવા વિદ્યાર્થી જે પોલીસ ભરતી બોર્ડમાં ન જાય અને જે સીસી અથવા એમસીસી અથવા તો એએમસી, બીએમસી વગેરે ભરતીમાં જો જાય તો એની સ્થાનને વેઇટિંગ લિસ્ટ, ટૂંકમાં વેઇટિંગ લિસ્ટ રહે ખરું? કેમ કે દોસ્તો, જે આપણી ભરતી બોર્ડમાં આવી ગયા હોય, જે અત્યારે પરીક્ષા પાસ થઈ ગયા હોય અને એમને પણ આમાં નામ હોય અને સીસીની ભરતીમાં અને એએમસીની બીજી ભરતીમાં પણ જો એમનું નામ હોય તો એમનું એમની જગ્યા આપણી ખાલી રહી જતી હોય તો એવું તો ના બને, એના કારણે વેઇટિંગ લિસ્ટ રહેશે ખરું? એ પણ પ્રશ્ન પૂછ્યો છે, તે પણ જવાબ આપણને આપ્યો છે ભરતી બોર્ડ દ્વારા. અને એક છેલ્લો પ્રશ્ન એવો હતો કે આવતી ભરતી એટલે કે જે હવે પછીની જે ચૌદ હજાર કે પંદર હજારની ભરતી આવવાની છે તે બાર પાસ ઉપર હશે કે ગ્રેજ્યુએટ ઉપર, તેનો પણ જવાબ અત્યારે આપણે લેવામાં આવ્યો છે. તો દોસ્તો, પહેલાં આપણે મેં જે વાત કરી છે તે તમે રેકોર્ડિંગ સાંભળી લો અને પછી આપણે અમુક જે તમને કહેવાનું છે તો હું તમને જણાવી દઉં. અને દોસ્તો, જો મેં અત્યારે આ રીતે તમારા જેટલા પ્રશ્નો હતા તે તમને પૂછ્યા છે, તો દોસ્તો તમે એક સપોર્ટ કરજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા દોસ્તોમાં અથવા તો ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને અમુક વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે આ આ રીતે છે એમ, બીજું કંઈ નહીં. એટલે દોસ્તો થોડો સપોર્ટ કરજો, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. અને હા, બીજા અમુક જો પ્રશ્ન હોય તો હું તમને ભરતી બોર્ડ દ્વારા ત્રણ નંબર આપ્યા છે ને તે ત્રણ નંબર તમને લાસ્ટમાં જણાવી દઈશ. તે નંબર પર તમે ફોન કરીને તમારા કોઈ પણ બીજા પ્રશ્ન હોય તો તમે ત્યાં રજૂ કરજો. ત્યાં તમને પોલીસ ભરતી બોર્ડ દ્વારા સરળ રીતે અને સારી રીતે જવાબ દેવામાં આવે છે અને ભરતી બોર્ડ સારી રીતે બધા જવાબ પણ દે છે. તો તમે એ ત્રણ નંબર પર ફોન કરીને પણ જાણી લેજો. તો ચાલો દોસ્તો, અત્યારે મેં જે ચાર પ્રશ્ન જે તમને તમારા જે હતા તે ચાર પ્રશ્ન મેં પૂછ્યા છે તે કેવા જવાબ આપ્યા છે પોલીસ ભરતી બોર્ડ દ્વારા. દોસ્તો, સારા જ જવાબ આપ્યા છે તે તમે જાણી લેજો અને જાણી લો, એટલે કે સાંભળી લો. અત્યારે જો આપણે જે વાત થઈ હતી તે તો પહેલાં તમે સાંભળી લો આ રેકોર્ડિંગ.
મેડમ,
હમ.
મારું નામ,
હમ.
મારા મારી પાસે ઘણા સ્ટુડન્ટ છે અને એક મારી યુટ્યુબ ચેનલ પર છે, એટલે ઘણા બધા પ્રશ્નો મારી પાસે આવ્યા છે અને એમાંથી ચાર પ્રશ્ન એવા છે કે બધા એમ કહે કે તમે પૂછો, તો હું તમને ચાર પ્રશ્ન પૂછું છું, એના જવાબ તમારે દેવાના છે.
હા હા, બોલો. હમ. હમ. હા, એટલે ભાઈ કઈ એવી કોઈ રજૂઆત હોય ને પ્રશ્ન બાબતની તો તમારે અરજી મોકલી આપો.
તો હમ હા, તો અરજી તો મૂકવાની જ છે, પણ આ તોય આ મોટા મોટા ચાર પ્રશ્ન છે ને કે જે અત્યારે વિદ્યાર્થી, તમને ખબર જ છે કે આ ભરતીમાં ઘણા વિદ્યાર્થી માયુસ છે, તો એમના ઘણા પ્રશ્ન છે, તો તમારે કે ભરતી બોર્ડને લગતા તમે જવાબ દઈ શકો છો.
હમ.
તમારે જવાબ એના ના દેવા હોય તો તમે કહી દેજો કે લેખિતમાં જવાબ આનો લઈ લેજો એમ.
હમ.
તો ટૂંકમાં
હા, તો એમ જ કહું ને ભાઈ કે જે બી તમારો કોઈ પ્રશ્ન હોય ને તમે લેખિતમાં અરજી કરી શકો છો. બાકી ફોનમાં તો ભાઈ અમે જવાબ ના આપી શકીએ.
પણ મેડમ, જે ચાર ચાર જેવા પ્રશ્ન છે એના તો જવાબ જે તમારે આપવો હોય આપી શકો ને.
હા, ઊભા રહો, હું આપું, તમે એમને પૂછી લો.
પણ
હો, ચાલુ રાખો.
આપે આપો. હા,
હા, બોલો ભાઈ.
હેલો સર, હાલો, ડાયરેક્ટ આપણે વાત જ કરી, મેડમ મારે વાત થઈ ગઈ કે આ ઘણા બધા વિદ્યાર્થીનો એવો પ્રશ્ન છે કે જે આ ગુજરાતી વ્યાકરણ પૂછાયું કે પણ એમાં કે અભ્યાસક્રમમાં નહોતું, તો એનું કંઈ અત્યારે થઈ શકે એમ છે?
બોલો. હા ભાઈ, અરજીઓ આવી છે, હવે જે નિર્ણય લેવાશે એ જણાવાશે, બરોબર.
હા, એ તો ભરતી બોર્ડ નિર્ણય લે છે, બરોબર. આ સર, આ રીતે એક ટૂંક ટૂંકમાં જવાબ આપી દો, એટલે અમુક અમુક જે વિદ્યાર્થી જે બધા પૂછપૂછ કરે છે ને, તો એમને જવાબ મળી જાય અને શાંતિ થઈ જાય, બીજું કંઈ.
હા.
અને એક બીજો,
ના ના, ફોન આવે છે ભાઈ, જવાબ આપીએ જ છે અમે. જેટલા એમને જેને અરજી કરવી હોય એમને ના નથી ભાઈ.
એટલે મારા એ વાત સાચી છે, પણ મારી પાસે જે એક યુટ્યુબ ચેનલ છે અને મારી પાસે ઘણા વિદ્યાર્થી પણ છે, એટલે મારા થ્રુ જો આ તમે અત્યારે જવાબ આપી દેશો ને, મારા ખ્યાલથી તમારે વીસ ટકા ફોન ઓછા થઈ જાય છે, કેમ કે મારી પાસે ઘણા બધા સબસ્ક્રાઈબર છે પણ અને ઘણા બધા વિડીયો જોવાવાળા છે, એટલે તમે જો આ ત્રણથી ચાર જવાબ આપી દેશો ને.
હમ. કોણ બો શું નામ ભાઈ તમારું? શું નામ તમારું?
દીપક, યુટ્યુબ ચેનલ છે દીપક મક્કરી, એમાં ઘણા બધા સબસ્ક્રાઈબર છે અને ઘણી બધી કમેન્ટો આવી છે અને ફોન પણ આવેલા છે અને ઘણા બધા મેસેજ પણ આવેલા છે.
સારું સારું ભાઈ હો.
તો એક આ એક પ્રશ્ન હતો અને બીજો પ્રશ્ન એવો હતો કે ચાર સર પ્રશ્ન છે નાના મોટા, જે તમને મારા ખ્યાલથી ખ્યાલ જ હશે ને, બધા પ્રશ્ન પૂછતા પણ હશે.
ઓકે ભાઈ.
તો બીજો પ્રશ્ન એ છે કે આ ચાલીસ ટકા જે બંનેમાં લાવવા જરૂરી હતા, બરોબર?
બોલો.
તો અમુકના એક બે માર્ક હાટું જે રહી ગયા છે, તો છેલ્લે આપણે ચાલો સમજી કે આવું તો ન થાય કે ભરતી બાર હજાર જગ્યા ન ભરાય, એવું તો ન થાય, પણ ચાલો આપણે માની કે બાર હજાર સંખ્યા ન થઈ તો શું એમને ગ્રેસિંગ માર્કિંગ કે અથવા તો એ રીતે કઈ મેરિટ બની શકે ખરું?
હા. હમ. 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 ભાઈ, હવે મેરિટ આવે પછી જ ખબર પડે, એ સાહેબ અધિકારી નિર્ણય લે ભાઈ.
હમ અને હવે આ બીજી એક ત્રીજો પ્રશ્ન કે આ સીસી, એમસીસી, પછી આ બીએમસી ને એની જે અત્યારે ભરતી પ્રક્રિયા ચાલુ છે, તો વિદ્યાર્થીનો કહેવાનું એવું છે, આ પ્રશ્ન નથી કે વિદ્યાર્થીનું કહેવું એવું છે કે કે આ ભરતીનું જ્યારે મેરિટ લિસ્ટ ને જે આ ટૂંકમાં ફાઇનલ લિસ્ટ બહાર પડે ને, તો આવા જે વિદ્યાર્થી હોય ને કે સીસી એમસી, તો મેરિટ તો આમાં તો આપણે જો જોગવાઈ તો છે નહીં કે વેઇટિંગ લિસ્ટ નીકળે, પણ છતાં વિદ્યાર્થીઓ એમ કહે કે વેઇટિંગ લિસ્ટ રાખી શકે ખરા?
હમ એવું છે. હમ. હા હા. હમ. હા. ના ના. ના ભાઈ, એવું છે નહીં એટલે પછી ના જ રાખી શકે.
હા, તો એ તો મને ખ્યાલ છે સર કે પણ નથી તો એ પણ છતાં બધા અમુક વિદ્યાર્થી તો તમને ખબર છે ને, અત્યારે આ બે દીથી બધા બધા ફોન બહુ કર કર કરે, મેસેજ પણ કર કર કરે, છતાં મારા અત્યારે મને આ બધા જવાબ મને ખ્યાલ છે હો સર, પણ છતાં મારે પૂછવો શું લેવો પડે છે કે આ બધા વિદ્યાર્થીને થાય કે ના બરોબર કે પ્રશ્ન પૂછ્યા.
હા હા હા. હમ. હા હા. ના ના, બરોબર.
અને હવે એક લાસ્ટ સર કે આ હજી ભરતી પૂરી નથી થઈ છતાં પણ આના આના પણ ઘણા જવાબ આવી જાય, એટલે કે પ્રશ્ન આવ્યા છે કે આવતી ભરતી બાર પાસ ઉપર હશે કે કોલેજ ઉપર, એટલે કે ગ્રેજ્યુએટ ઉપર?
હા, બોલો. હા હા. constable ની તો બાર પાસ ઉપર હશે ભાઈ, બરોબર. પછી જે સરકાર નિર્ણય લે એના આધારે પડે એમ.
હમ હમ એટલે ટૂંકમાં એંસી નેવું ટકા ચાન્સ તો બાર પાસ ઉપર જ છે એમ કહી શકાય ને સર?
હા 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 ભાઈ હો.
સર, તમારું નામ શું તમે જણાવી શકો છો?
ના ના જણાઈ શકીએ ભાઈ અમે.
Okay okay, thank you sir, તમે આ આટલો ટાઈમ આપ્યો અને પ્રશ્નના જવાબ દીધા, ખૂબ ખૂબ તમારો આભાર સર.
ઓકે. ઓકે ભાઈ, ઓકે, હા.
Thank you sir, thank you. દોસ્તો, તમે સાંભળી લીધી જે આપણે ભરતી બોર્ડ સાથે જે વાત કરી, જે મેડમ અને સરે જે સારી રીતે જવાબ આપ્યા તે તમે સાંભળ્યા. અને એમનું એવું કહેવું છે કે જે અમુક પ્રશ્નના જવાબ તો ભરતી બોર્ડ જ આપે, એટલે કે નિર્ણય એમનો રહે, એમની પાસે એના જવાબ હતા નહીં, એટલે એમને એવું કીધું છે કે ભરતી બોર્ડ દ્વારા જવાબ આપવામાં આવશે. અને દોસ્તો, અરજી પણ ઘણી બધી થઈ ગઈ છે અને હું એક કાલ પણ અરજી એક કરી દેવાનો છું કે જે ગુજરાતી લગતું અને જે આ ચાલીસ ટકાનો એરિયાનું છે તેનું કંઈ પણ થઈ શકે છે. દોસ્તો, અરજી તો ઘણી બધી થઈ ગઈ છે અને જેને થઈ શકે તો બધા પણ આ રીતે અરજી કરજો અને આપણે પણ કરી દીધી છે. અને દોસ્તો, બીજું એક વાત કે હું તમને જો આ ત્રણ નંબર બતાવી છે એ નંબર ગુજરાત ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવ્યો છે. તમારે ભરતીને લગતા કંઈ પણ બીજા પ્રશ્નો હોય તો તમે આ ત્રણમાંથી ગમે તે નંબર ઉપર ફોન કરીને તમે જાણી શકો છો. તો દોસ્તો, મેં તમારા પ્રશ્નના જવાબ ભરતી બોર્ડને પૂછીને જાણવાની કોશિશ કરી છે. તો દોસ્તો, આના માટે એક વિડીયોને લાઇક કરી દેજો અને થોડો સપોર્ટ કરજો અને તમારા દોસ્તોમાં શેર જરૂર કરજો. તમારા જેટલા ગ્રુપ હોય એક આટલી એવી હેલ્પ કરજો કે આ વિડીયોને ત્યાં એટલે કે તમારા ગ્રુપમાં લિંક શેર કરી દેજો અને દોસ્તો લાઇક ખાસ કરી દેજો. અને દોસ્તો, જો તમારે બીજો કોઈ પ્રશ્ન હોય મારે લગતો કે હું જેનો જવાબ આપી શકું તો તમે તે કમેન્ટ કરીને જણાવજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.